મારા વાલા આ બાજુ અમારે હામાં વહી આવો, કેમ કે રાણાભાઈ છે ને એ આંખું વીસીને ગાય ને તો હાલે, કેમ કે અમારે તમારો હાકલો પડકારો હોય તો અમને મજા આવે. એટલે ડાયરો આ બાજુ. હા, બિપિન બાપુની યાદી છે, આપણે મામા મામાદેવના ભગત છે એમની યાદી છે કે બધા ડાયરો આ બાજુ હામાં વહી આવો તો તમને ને અમને બધાને મજા આવે. હા, અને મજા આવે અહીંયા હાકલો પડકારો કરતા રહેજો. પણ આપણે કાર્યક્રમને આગળ વધારતા જો કે ડાયરાએ ખૂબ મારી રાહ જોઈ. પહેલાં તો આખા ડાયરાની સમાયાચના, કેમ કે સુરતના ટ્રાફિકની તમને બધાને ખબર છે, હું ટ્રાફિકમાં ફસાઈ ગયો હતો. અને ભદ્રેશભાઈ, આ મામાદેવનો પ્રતાપ હોય ને ભાઈ તો જ અહીંયા, નહીતર ક્યાં રાજુલા ને ક્યાં સુરત મારા વાલા. હે, ક્યાં રાજુલા ને ક્યાં સુરત. અમે વિજયભાઈને ખાલી એમને બેઠા હતા કે ભાઈ રાહુલભાઈ તમારે આવવાનું છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, બે દિવસ વધારે રોકાઈ જાઓ, બીજું હું મામાદેવની. પણ આપણે ઉસ્તાદમાં સંગત આપે છે એવા વિવેકભાઈને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. એમની આખી ટીમને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો એક વખત, કેમ કે આ છે ને અમારી, આ અમારા પીછા કહેવાય, મોરલો પીછા વગરનો રૂડો ન લાગે. કલાકારોમાં અમારે ભાઈ રાણાભાઈએ આપણને ખૂબ લેર કરાવી અને ખૂબ ગુંજતું નામ એવું લોક સાહિત્યની દુનિયામાં એવા ભદ્રેશભાઈ રાઠોડ, એક રાતની માલિપા એમ કહેવાય કે જેને હજારો કરોડો મિલિયન લાઈક આવી ગઈ એવા ભદ્રેશભાઈ રાઠોડને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. અને આપણે બેન રાખીસાબેનને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. અને હજી તમારી તૈયારી હોય તો અમારી કલાકારોની તમ તારે તૈયારી છે, ભલે સવારના હાથ વાગે. માડી શાંતિ કર, શાંતિકરણ જગ ભરણયન ભગવતી ઘડણ ઘડણ ઘડા માતાજી ભવઘાટ. પણ માડીએથી એથી નમીએ તુને આદિ નારાયણી. હર રે મારી વિશ્વ રૂપ વેરા. પીરજી તમારે દેવળે વાલા ધબકે ધબકે ગુગળ લોબાન કે રાધો. પણ મારા પીરજી રામદેવ પીર તમારે દેવળે વાલા ધબકે ધબકે ગુગળ લોબાન કે રાધૂપ. હે વાલા નર ને નારી તમને નમણું કરે. હર રે વાલા તમને નમે જોને નમે મોટા મોટા ભૂત. પણ મામાદેવનું સાનિધ્ય અને બાર બીજના ધણી એવા હિન્દવા પીરનો આજ પાઠ, રામદેવ પીરનો આજ પાઠ હોય, તમારે ને મારે મળવાનું થયું. થોડીક દુહાસંદમાં માતાજીને અને મામાદેવને યાદી કરવી છે અને પછી આપણે ભદ્રેશભાઈને સાંભળવાના છે. બ્રોડ સિંધુપુરે ઝૂકતી પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી. બ્રોડ સિંધુપુરે ઝૂકતી પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી. એ મારી હિન્દ દેવી તણી કમર પર ચમકતી દધકસી તીક્ષ્ણ જાણે કટારી. આત પહાડ ઉન્નત મુખ કિરત ઉચારતી અન ગરજતી જલનિધિ જ્ઞાન ચરણી. એ ભલી ભારતી ભૌમની વંદુ તને આવડી, ધન્ય હો ધન્ય ગુર્જર ધરણી, ધન્ય હો ધન્ય સૌ રાષ્ટ્ર ધરણી, ધન્ય હો ધન્ય ગુર્જર ધરણી. પણ રે આ તો થંભ થડકે મેડી હસે અન ખેલણ ખેલણ લગી જોને ખાટ લગી જોને ખાટ, પણ આવો થંભ થડકે, આ તો થંભ થડકે મેડી હસે અને ખેલણ ખેલણ લગી આજે જોને ખાટ. પણ તમે હવ સજનો સજનો ભલે પધાર્યા, હર રે અમે જોતા તા જોતા તા તમારા હંધાયની વાટ. જય રામદેવ, જય રામદેવ, જય રામદેવ. પણ રે સતુરાઈથી સિતરેલા ચાકડા અન ભગવતી તારા બારણે બારણે બાંધા બાય, પણ એમાં ઉણપ ઉણપ હોય જો આય. અરે રે તું તો રંગ રે પુરજે માં રવે છી, પણ રે આ તો જેને મેર હોય મારા ખીજડા વાળા દેવની, પણ જેને મેર હોય જેને મેર હોય મારા મામા દેવની, અન પછી એને નવગ્રહ નવગ્રહ નડે નહીં કોઈ દી. મામા દેવના ભગત સામે બેઠા છે ભદ્રેશભાઈ. એમ કહેવાય દુનિયાની માલી પર ગમે એવું સંકટ પડે, ગમે એવું દુઃખ પડે, ગમે એવા સંકટની માલી પર એમ કહેવાય કે ઘેરાઈ જાઓ અને નાભીમાંથી નાદ નીકળી જાય કે આવજે ખીજડા વાળા, આવજે ખીજડા વાળા. અને પછી ઇતિહાસો સાક્ષી પૂરે છે, એટલે અમારે અહીંથી બોલવું પડે છે ભદ્રેશભાઈ. અમે રાતને દિવસ આના ગુણગાન ગાઈએ છીએ. ઇતિહાસો સાક્ષી પૂરે છે કે એક વખત નાભીનો નાદ થઈ જાય અને પછી આંખમાંથી આહુડું પડે, એની પેલા જો ઘોડે પલાણ નો નાખે તો તો એ ખીજડા વાળો મામો નો કહેવાય ભલામણ.
પણ જેને મેર હોય મારા મામા દેવની, અન પછી એને નવગ્રહ નવગ્રહ નો નડે કોઈ દી. પણ પછી ઘડનારો ઘડનારો હવળી ઘડે. અરે રે ઓ તો રેખ રે કરમની રાજડા. જય મોગલ મોગલ, જય મોગલ. પણ માતાજી ભગવતી ભગુડા વાળી તું અમારી કોરટ અને મારી તું છે, એ તું છે અમારો ઇન્સાફ. પણ મારી તું અમારી કોરટ ભગવતી, તું અમારી કોરટ, તું અમારો કાયદો, અન મારી ભગુડાના પાદર વાળી તું છે, એ તું છે જગદંબા અમારા હંધાઈનો ઇન્સાફ. પણ ભગવતી કાતા કાતા સજા કરી દે મારી માવડી. હર રે મારી કાતો એ કરી દે બધા ગુના માફ. વાહ દોસ્ત. એક ક્રાઇમ બ્રાન્ચમાંથી આપણે મહેમાન ગઢવી સાહેબ પધાર્યા છે, પાંચસો ને એક રૂપિયા આપે છે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો ભાઈને. પણ પીરજી આ તો ધજા દેખી અને ધણી સાંભળે, પણ ધજા ધજા દેખી ધણી સાંભળે અને દેવળ દેવળ ભાળી અને દુખડા ભાગ્યા જાય. પણ દર્શન દર્શન કરતા ઈ રામા પીરના, અરે રે મારા પંડના પંડના દુખડા મટી જાય.
આ તો ધર્મ વધે તો ધન વધે, અને ધન ધન વધે તો ધર્મ વધી જાય, પણ ઓલું ધર્મ વધે તો ધન વધે. ધર્મ વધે તો મન વધે, અન માન વધે, મન વધે તો ધન વધી જાય. પણ ધન વધે ધન વધે જો બધાયના માનમાં, હર રે બધું વધત વધત વધી જાય. મારી આકાશ પાતાર તું ધારી અંબાર. જોકે ભદ્રેશભાઈ રાઠોડ એ મારી સામે બેઠા એટલે મારે વધારે જોર ન કરાય, કેમ કે મને શીખવાડ્યું એને. જોરદાર તાળીઓથી વધાવો ભદ્રેશભાઈ રાઠોડને. મારી આકાશ પાતાર તું ધારી અંબર, આકાશ પાતાર તું ધારી અંબર, નાગ સુરા નર પાય નમે, દિગપાલ દિગંબર આઠો હી ડુંગર સાત હી સાયર નૈણ સમય. મારી આકાશ પાતાર તું ધારી અંબર, મારી આકાશ પાતાર તું ધારી અંબર, નાગ સુરા નર પાય નમે, દિગપાલ દિગંબર આઠ હી ડુંગર સાત હી સાયર નૈણ સમય. નવનાથ અને નર સોહટ નારી હાથ પસારી એમ હરી, રવરાજ રવેશી જગ પ્રવેશી વકડ વેસી ઈશ્વરી. રણસિંગા વાગે સૂતા જાગે કાયર ભાગે કામ પડે. ભલી વેંડારી કટારી ડાંગ એકાદી કડાકા ભાણ હંબારી કચારી માઈ હોવ તે સંગ્રામ ત્યાં તો હેમ ઝરી નિસરી મંડાણી સત્ય વાકા હૈયા હાજા બિયા માગે તારી જોધારી નામ.
રણસિંગા વાગે સૂતા જાગે કાયર ભાગે કામ પડે. દગ દગતી ધરતી ફોજો ફરતી મેઘ વડે. જનની ના જાયા કવિએ ગાયા, જનની ના જાયા કવિએ ગાયા, લોક વિરલ એવા કોક ચડે. મેદાને મરવા અવસર વરવા, મર્દ કસુંબલ રંગ ચડે જી, મર્દ કસુંબલ રંગ ચડે. આ આ છે ને ભદ્રેશભાઈને મારી અત્યારથી ફરમાઈશ છે, પણ મારી કરતા હરતા શ્રી હિંકારી કાલ કાલ રૈયણ કર મારી. આ તો ભદ્રેશભાઈ ફરમાઈશ હતી, તમને દેવાની છે ખાલી. પણ એક સપાખરાની યાદી કરી અને પછી આપણે ભદ્રેશભાઈને રજૂ કરવા છે. વધારે ટાઈમ નથી લેવો, કેમ કે મને છે ને વિજયભાઈ પીરસવાનો આજે મને પીરસવાનો મારી ઉપર હોદ્દો છે, કેમ કે પીરસવા વાળા જો બધું ખાઈ લે તો જમવા વાળા ભૂખા રહે. એટલે હા તો તોડિયા પાંજરા વાળા હાકલ હતી વાઘ છૂટા પાંચ બોલી ગામડામાં થયા હાક બાક ત્યાં તો છૂટા સિંહ કાળ જાળે બસુટા પે નાગ જાણે તૂટા આસમાન કેરા ફૂટા જમી તાક. વાહ ઉસ્તાદ. ઝાળા ફાળા તેગ વાળા ભલે કારા વેર જાગે પાડ વાળા રગે કારા રગ તારા પૂરું તેલો ભોગાળા ઉઠેલા માહે વાદળાના નોર ફડે પડે તારી બંદુકારી વાગારાનું તુર. જગણ ઝણકી કડી ઢણકી પાખરા કડી ઢણકી જરદા કાક ઉઠી જતો તાર રણકી સિંધ વાળા ઠણકી ઉઠી યારા ઢણકી મામલા હુરા કરે માર માર. એ વાત હા વાદોસ જય હો. જોરદાર તાળીઓથી વધાવો વાળા. બબ કઈ ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ યોધંકર તાય ન ખતાય.
મમ કે ગણ ભૂત ભયંકર ભૂતલનાથ યતંકર તેન પણ કે તરી અંબર બાધા શંકર બાજત શંકર પાહગ તે ડમરુ યડ ડંકર બાહજ ટંકર શંકર તે કૈલાસ રે. પર મેં હર મોદ તરી પશુપાલન કામ પ્રચાર નાચ કરે જી કામ પ્રચાર નાચ કરે જી કામ પ્રચાર નાચ કરે જી કામ પ્રચાર. બોલીએ મામા દેવની જય, રામદેવ પીર મહારાજની.